નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એએમટીએસનું લાલદરવાજાનું બસસ્ટેન્ડ છપ્પન કરોડના ખર્ચે નવા રૂપ રંગ ધારણ કરશે. આજે રિલીફ સિનેમામાં પડદો કાયમ માટે પડી જશે. લાલ લાઈટ અંગે હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસે માંગી વિગતો. દિવના સમુદ્ર તટે આવેલ પાંડવો દ્વારા સ્થાપિત ગંગેશ્વર મહાદેવનો મહિમા અનેરો. ગુજરાત પરિવર્તન પાર્ટીના ગોરધન ઝડફિયાની સિક્યોરિટી ઘટાડાઈ. હિમાલયા પ્યોર સ્કિન ફેશિયલનું અમદાવાદમાં આગમન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભદ્ર કોર્ટ તેમજ આજુબાજુના વિસ્તાર સહિત લાલ દરવાજા ટર્મિનલને ડેવલપ કરવામાં આવશે. હાલના લાલ દરવાજા બસ સ્ટેન્ડ ટર્મિનલને બાજુમાં આવેલા હોમગાર્ડ મેદાનમાં બે વર્ષ માટે ખસેડવા અને હોમગાર્ડની કેટેગરી માધુપુરામાં આવેલી જહાંગીર મિલના કમ્પાઉન્ડમાં ખસેડવા માટે સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. છપ્પન કરોડના ખર્ચે લાલ દરવાજા બસ ટર્મિનલ ખાતે બિલ્ડિંગ બનાવવામાં આવશે, જેમાં ભોંયરામાં બસો પાર્ક થશે, ગ્રાઉન્ડ ફ્લોર પર બસ સ્ટેન્ડ અને બે માળમાં કોમર્શિયલ ઓફિસો બનાવવાની યોજના છે. ભવિષ્યમાં પાંચ માળ સુધી બિલ્ડિંગને એક્સટેન્ડ કરાશે. આ અંગે મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ અને હોમગાર્ડ વચ્ચે એમઓયુ કરવાની સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવી છે. ઓગણીસો એકાવનમાં રાજ કપૂરના હસ્તે ઉદ્ઘાટન પામેલ અને ગુજરાતમાં આજે પણ ચાલુ હોય એવા સૌથી જૂના રિલીફ સિનેમાએ આખરે ત્રેસઠવા વર્ષમાં the end જોયો. સતત ઘટતા જતા પ્રેક્ષકો અને મલ્ટીપ્લેક્સના વધતા જતા ચલણ વચ્ચે ગુજરાતના પ્રથમ centrally air condition Relief cinema માટે ટકી રહેવું મુશ્કેલ હતું. એ સંજોગોમાં ગુરુવારે રિલીફ કાયમ માટે પેકઅપ કરી દીધું છે. સિનેમાના માલિકોએ સિનેમા બંધ કરી દીધું છે. તે જગ્યા પર હવે મલ્ટીપ્લેક્સ કોમ્પ્લેક્સ બનશે. ઓગણીસો એકાવનમાં થિયેટર શરૂ થયું ત્યારે ત્યાં ટિકિટના ભાવ બાલ્કનીનો એક રૂપિયો અને સ્ટોલના પચાસ પૈસા હતા. બંધ થયું ત્યારે આ ભાવ અનુક્રમે સિત્તેર અને પિસ્તાલીસ રૂપિયા હતા. બ્રિટિશ ઢબનું બનેલું રિલીફ સિત્તેરના દાયકામાં વાતાનુકૂલિત બન્યું હતું ત્યારે ગુજરાતનું સૌ પ્રથમ સેન્ટ્રલી એર કન્ડિશન સિનેમાઘર હતું. અહીં ફિલ્મ બતાવવાના પ્રોજેક્ટર અમેરિકન બનાવટના હતા. ટિકિટના મર્યાદિત દર અને મલ્ટીપ્લેક્સના વધતા જતા ચલણ વચ્ચે જૂનવાણી ઘરેણા જેવું રિલીફ ચલાવવું મુશ્કેલ બની ગયું હતું. રિલીફમાં ચાલતા રોજના પાંચસો અમદાવાદનો શહેરી વર્ગ આશિક હતો. રિલીફ હવે આશિકોની સ્મૃતિમાં જીવંત રહેશે. જૂનાગઢમાં વિવિધ સરકારી અધિકારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતી ગાડીઓ પર ગેરકાયદેસર રીતે લાલ પીળી લાઇટો લગાડવામાં આવી હોવાનો આક્ષેપ કરતી જાહેર હિતની અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. હાઈકોર્ટમાં દાખલ અરજીમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ મુજબ કયા અધિકારીઓ દ્વારા તેમને આપવામાં આવેલી કાર કયા પ્રકારની લાઇટો લગાડી શકાય તેવા ચોક્કસ ધારાધોરણો મુજબ municipal commissioner, collector, D S P, mayor, deputy commissioner, D D O, forest department, secretary, income tax commissioner, excise commissioner તેમજ તેમને ફાળવવામાં આવેલી ગાડી પર લાલ તથા પીળી લાઇટો લગાવી શકાય શકે નહીં. કોર્ટે અરજદારની રજૂઆત સાંભળ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા આ અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે નહીં, કોર્ટે નિર્દેશ કર્યો હતો કે જો રાજ્ય સરકાર દ્વારા અમુક ચોક્કસ હોદ્દા પર રહેલા અધિકારીઓને લાલ લાઇટ તથા પીળી લાઇટનો ઉપયોગ કરી શકે તે અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું ન હોય તો લગાડવામાં આવેલી લાઇટો દૂર કરવામાં આવે. મોટર વ્હીકલ એક્ટ એકસો સિત્યોતેર મુજબ આ પ્રકારના વાહનો પર દંડ વસૂલી શકાય છે. રાજ્ય સરકાર આ અંગે સોગંદનામું રજૂ કરશે. રુદ્રપુરાણમાં જોવા મળે છે ફુદમના દરિયાકાંઠે આવેલા અતિ પ્રાચીન શિવાલયમાં સ્વયં મહાસાગર જલાભિષેક કરે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
પ્રતિ વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આ શિવાલયના દેવ દર્શને આવે છે અને અને શ્રાવણ માસમાં તો તેનું મહત્વ ઓર વધી જાય છે. વનવાસ પૂર્ણ કરવા માટે પાંડવો પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા હતા અને હાલ દીવની નજીક આવેલા ફુદમના દરિયાકાંઠે નિયત વ્રત અને તપની આરાધનાઓથી પાંચ ભાઈઓએ પોતાના કદ પ્રમાણે શિવલિંગની સ્થાપના કરી હતી. દરિયાકાંઠે આવેલા શિવાલયોમાં સોમનાથ, રામેશ્વર જેટલું જ ગંગેશ્વર મહાદેવનું અનેરું મહત્વ છે, જ્યાં શિવલિંગને સ્વયં મહાસાગર જલાભિષેક કરે છે. હાલમાં શ્રાવણ માસમાં ભવે ભવનું ભાથું બાંધવા અને ભોળાનાથની કૃપા પામવા લાખો ભાવિકો અહીં ઉમટી પડે છે. પાંડવો દ્વારા સ્થાપિત આ પાંચ શિવાલયના દર્શન કરવા એક અનેરો ભક્તિનો લાવો છે, જ્યાં ખુદ મહાસાગર શિવલિંગને જલાભિષેક કરે છે અને શિવ શિવલિંગની પૂજા કરી ભાવિકો ધન્યતા અનુભવે છે. એક લોકવાયકા મુજબ સમુદ્ર તટે આવેલા ગંગેશ્વર મહાદેવની જગ્યાના પાંચે પાંચ શિવલિંગ દરિયા દરિયાના મોજામાં વારાફરતી એક શિવલિંગને સમુદ્રમાં લઈ જાય લઈ જઈ પાછા પરત મૂકી જાય છે. આજે પણ પાંચે શિવલિંગ ઉપર સમુદ્રના મોજા કુદરતી રીતે અભિષેક કરે છે. ગુજરાત પરિવર્તન પાર્ટીના પ્રદેશ મહામંત્રી ગોરધન ઝડફિયાને વર્ષ બે હજાર બે ની ગોધરાકાંડની ઘટના બાદ ઝેડ કેટેગરીની સિક્યુરિટી વાય કેટેગરી સિક્યુરિટીને વાય કેટેગરી કરી દેવાતા આ મામલે ગોરધન ઝડફિયાએ પત્રકાર પરિષદ યોજીને રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
વર્ષ બે હજાર બેમાં જ્યારે ગૃહ રાજ્ય મંત્રી તરીકે મારી જવાબદારી હતી કે ગોધરા ઘટના અને ત્યાર પછીના તોફાનો પછી મને ઝેડ કેટેગરી આપવામાં આવી હતી અને મુખ્યમંત્રી શ્રી ઝેડ ડબલ પ્લસમાં હતા. ત્યારથી આ સલામતી વ્યવસ્થા શરૂ હતી, પરંતુ હમણાં છેલ્લા થોડા સમયથી સરકાર, જ્યારથી અમે હરેનભાઈના કેસના રીઇન્વેસ્ટિગેશનની જાગૃતિબેને શરૂઆત કરીને એમાં સપોર્ટિંગ થયા, ઉપરાંત સરકારની સામેની લડાઈ વધુ તીવ્ર બની, એટલે એમણે છેલ્લા બે મહિનામાં ત્રણ વખત સિક્યોરિટી ઉઠાવી લેવાની ઘટનાઓ કરી. ઝેડ કેટેગરીમાં હું છું, કોઈ પણ ઓથેન્ટિસિટીના કાગળ વગર એમ કહેવામાં આવે કે બે માણસ ઘરેથી તમારા ઉઠાવી લેવામાં આવે છે, વાહન તમારું પાછું લઈ આપી દો. આવું ત્રણ વખત બન્યું. મેં ત્રણ પત્રો લખ્યા રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ સચિવ, કેન્દ્રીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહ સચિવ, એડિશનલ ડીજીપી આઈબી સહિત, જેનો આજ સુધી કોઈ લેખિતમાં જવાબ નથી. અને રક્ષાબંધનને દિવસે અચાનક પોલીસ કોન્સ્ટેબલ ડ્રાઈવર આવીને કહે છે ગાડી પાછી મંગાવી લીધી છે, કોઈ પણ જાતની નોટિસ વગર. એટલે મારે આ વસ્તુ જાહેરમાં નહોતી લાવવી, પણ જે રીતે હરેનભાઈ પંડ્યાની ઘટના બની, એમની સલામતી ન હતી એ એક મોટું કારણ હતું. અને જે કારણે નરેન્દ્રભાઈને આજે મળેલી છે, જે પરસેપ્શન થ્રેટ એમને છે એ મને છે, ઉલટાનું મને વધારે છે, કારણ કે હું સરકારની સામે ડિફરન્સ ઓફ ઓપિનિયન છે તો I am the softest target. અને સરકાર જો આપવા ન માંગતી હોય તો બધી લઈ લે, મને કોઈ ચિંતા નથી.
ગોરધન ઝડફિયાએ આ અંગે જણાવ્યું હતું કે રાજ્ય કક્ષાના ગૃહ વિભાગ દ્વારા મને લેખિતમાં જાણ કર્યા વિના ચૂપચાપ રીતે મારા નિવાસસ્થાનેથી તથા સલામતી વાહનમાંથી બે બે જવાનોને હટાવ્યા, ત્યારે ત્યારે મેં રાજ્યના પોલીસ વડા, અધિક મુખ્ય સચિવ વગેરેને લેખિત પત્ર લખીને ઝેડ કેટેગરી રાખવાની રજૂઆત કરી હતી, પરંતુ રાજ્ય સરકાર તરફથી હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી અને મારી સિક્યોરિટીના કારણે મારા પર કંઈ પણ થાય તો તેની સીધી જવાબદારી રાજ્ય સરકારની છે, તેવો આક્ષેપ પણ ગોરધન ઝડફિયાએ કર્યો હતો. ભારતની અગ્રણી કંપની હિમાલયા હર્બલે તેની હિમાલયા પ્યોર સ્કિન ફેશિયલ નામ સ્પેશિયલ નામે ઝુંબેશના ભાગરૂપે અમદાવાદમાં વિદ્યાર્થીઓ સાથે વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. યુવા કોલેજિયન વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખતા આ વર્કશોપમાં ચમકદાર અને તેજસ્વી ત્વચા હાંસલ કરવામાં મદદરૂપ થવા માટે do it to yourself facial પ્રદર્શિત કરાયું હતું. આ સમયે હાજર મેદનીએ હિમાલયા ડ્રગ્સ કંપનીના જયશ્રી અને સ્થાનિક સૌંદર્ય નિષ્ણાત ડોક્ટર રાજીકા ટી કચેરિયાએ સંબોધન કર્યું હતું.
अ, ये आज जो कैंपेन चल रहा है, इसका नाम है हिमालय प्योर स्किन फेशियल। बेसिकली ये कैंपेन हम लोगों ने हाल ही में शुरू किया था और इंटेंशन ये है कि काफ़ी सारे ऑब्जेक्टिव्स हैं बेसिकली। तो एक तो हमारे हिमालय का जो वेबसाइट है, उसमें बहुत सारे कस्टमर्स क्वेरीज भेजते हैं कि रिगार्डिंग our products, कि ये प्रोडक्ट कब किस कंडीशन में यूज़ करना चाहिए और uh, कई बार तो वो लोग डॉक्टर्स एडवाइस भी मांगते हैं हम लोगों से। प्लस अलग अलग मीडियम में हम लोग को काफ़ी सारे क्वेश्चंस पूछे जाते हैं। तो हम लोगों ने सोचा कि just instead of just addressing on the web, why not go to cities और इस तरह का कैंपेन कंडक्ट किया जाए जहाँ पे हम लोग कस्टमर्स के साथ डायरेक्टली इंटरेक्ट करें। और ऐसे प्लेटफॉर्म में ये भी फ़ायदा है कि लेडीज स्पेशली जिनको बाकी टाइम पे टाइम नहीं मिलता अपने स्किन के बारे में देखभाल करने के लिए, तो वो लोग यहाँ पे आके they get actual platform where they can do it themselves. Plus यहाँ पे एक्सपर्ट गाइडेंस भी रहता है, so then that's a fantastic combination. Basically जैसे थ्री बेसिक टिप्स जो हम लोग हमेशा रिकमेंड करते हैं वो है क्लेंजिंग, टोनिंग एंड मॉइस्चराइजिंग। और ये बहुत सिंपल प्रोसीजर है, क्योंकि सुनने में लगता है कि यार एक बहुत कॉम्प्लिकेटेड है, सी टी एम इतना मैं कर पाऊँगी कि नहीं कर पाऊँगी, बट एट the most ये it just takes about five to ten minutes of your time every day. और कंसिडरिंग कि आज के वर्किंग वुमेन ट्रैवल भी ज़्यादा करते हैं और स्ट्रेस्ड आउट भी बहुत ज़्यादा होते हैं and they are not able to take care of their skin properly, और एक तो हेल्थ का भी पूरा मतलब देखभाल करने का टाइम नहीं मिलता। So this is we have developed a very simple procedure which they can do in a span of just five to ten minutes.
Doctor રાજીકાએ ત્વચા સંભાળ પર તેમની નિપુણતા વિશે માહિતી આપી હતી અને વિદ્યાર્થીઓને ફેસ સ્ક્રબ, ફેસ પેકનો ઉપયોગ કરતા પગલા ઉપયોગ કરવા અંગે માહિતી આપી હતી. વર્કશોપ દરમિયાન the Himalaya drugs કંપનીના ડોક્ટર જયશ્રીએ યુવાનો દ્વારા સામનો કરાતી ત્વચા ત્વચાની સંભાળ સંભાળની ચિંતા અને ઉત્તમ ત્વચા સંભાળના શાસનનું મહત્વ પણ સમજાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.